બંકો બંકો.
તો મેં મને યાદવાય ના દીધા ને બહુ મોડું થયું હોય. ગુંડા હશે તો આગળ શું કરીશ? મને તો બીક લાગે હે.
એટલે આ તો ચાલ લૂંટ કરે, આ તો મોટે બધી લૂંટ કરવી પડશે. ઓય, ઉપર ઉપર ઉપર.
આ શું હે, શું હે?
સાઈડમાં ઉતાર.
આ ઉતરું ઉતરું.
ઉતર.
આ ઊભી કર દોરો.
ઠીક હે.
જવા દો આખી.
પૈસા લાવ જેટલા હોય એટલા.
જવા દો આખી પૂડો, આવું શું કરો?
જેટલા એટલા પૈસા લા પેલા.
પૈસા કોઈ નહીં માર જોડે.
હશે લાવ ને કે મારી નાખીશ.
આ હાલું હાલું.
લાવ પેલા પૈસા કાઢ.
આટલા જ હેલો.
અંધારા 30 રૂપિયા લઈને આવ્યો, લાવ વધાર.
એકલા જ હે માર જોડે તો.
બતા ભરામાં ખીચા ફેદો ઉપર. આ સિક્કા બિક્કા કાઢ કાઢ, બધું બધું લઈ લેવાનું હોય એટલું. જાડ ઉપર કોણ કહેતો નહીં કે વચ્ચે ગુંડા ઉભા હે.
હારું.
જા, સાયકલ બાયકલ નહીં મળે, એકલો જા, પાછો જતો રહે તો આવે છે એમ. ઉપર.
સીધે મોડું મોડું છોડ્યો હન 100 રૂપિયા પગાર લ્યો. આગળ ચોર બોર ના જાય તો સારું, ન તો 100 રૂપિયા લઈ લે.
એ ચકન જઈને આવી છે.
આ નોકરી જઈને આવું.
પૈસા કેટલા લાવે હો?
પૈસા નહીં મારા જોડે, નોકરી જઈને આવે એટલે.
હશે હશે, બતાય ખાલી. કાઢ પૈસા, કાઢ તું.
નહીં. આ પોરો પોરો ગાડું.
પૈસા કાઢ, નકર મારી નાખીશ. પૈસા કાઢ જલ્દી. જે બધા કાઢજે.
આ 20 રૂપિયા જ છે.
20 ને બીજા કાઢ, બીજા કાઢ મને.
નહીં નહીં.
ફેદવા દે બધા મારા ઉર્સે ફેદા આવે ખીચ્ચા. આ શું હે, આ શું હે?
બીજા કઈ બીજા હવે નહીં.
100 રૂપિયા તો હે, હજુ કોમ ફેદવા પડશે. બરાબર મને ફેદવા દે.
એ નહીં નહીં, પૈસા નહીં રે.
આ ચિકન કેટલા હંતારી રાખ્યા બતાવો. 100 રૂપિયા તો હે, બાકી નહીં ને કે કાપી નાખીશ.
એ 50 રૂપિયા તો આવો, મારે તાનું લાવવાનું ઘરે.
તો તારા પર જીભ રહે એટલે તને પતા પહાલું લે ઉપર ને કે કાપી નાખશે એમ કોણ કહેતો નહીં કે આગળ ચોર ઉભા હે.
હો હવે નહીં આવું.
બંકો બંકો.
એ બંકા, સેકન્ડ જઈ.
બોલ. શેતા મોર રાખવા જાઉં.
એટલે જઈશ નહીં, આગળ ગુંડા ઉભા.
એ હું ગુંડા નહીં બીવાતો.
એટલે ના જઈશ, સાચું કહું.
ચમ?
એટલે માર તો પૈસા પડાઈ લીધા હે ને સાયકલ લઈ ગયા.
તમારે તો કોઈ હે નહીં, 2 રૂપિયા હે બીડી પીવા.
એટલે તોય ના જઈશ.
ચમ?
ગુંડાનો વિશ્વાસ ના કરાય આપણે.
એટલે શું, મારે કોઈ રૂપિયો નહીં, હું તો એકલો જઈને ખેતર આવતો હોય ખેતરમાં.
એવું હોય?
હા.
સમજા.
એટલે આ માણસ કોઈ સાચું કહેતા હતા કે ગુંડા હે, સાયકલ તો પડી એમની. સાયકલ લઈને જતો રહ્યું નહીં કરે.
એ ભરે તો કેમ જઈ?
શેતર મૂંઘવા.
કેમ?
શેતરની વળાખવા.
પૈસા રાખ જેટલા હોય એટલા પેલા.
2 રૂપિયા હે.
બે તો બે, હું તો લુખો 2 રૂપિયા લાય.
ના, મારે રાખવાના લો, હું આલું.
એટલે 2 રૂપિયા, 2 રૂપિયા લાય, 2 રૂપિયા લાય, 2 રૂપિયા લાય.
નહીં આવવાનો. લો.
આ શેતાનો વરખણ જાવ, પાછો જતો રહે. અને કોણ કહેતો ને કે આગળ ગુંડો પગ જે આવે ને આપવા દેજે. સિક્કો ગોત.
સિક્કો નહીં મારું રે.
તો જો સિક્કો ખોયો ખોયો ખોયો. મેડમ આવતો ને ફરી વારનો. મારા હોશે કે બે બે રૂપિયા બે નહીં મિલવાના, પાહવર કે બીડીઓ પીવાની, બીડીઓ શું પીવા, બે નહીં મિલવાના ને એમના તો.
તો જુઓ તો મને બે થાપો ચોરી, મને તો લાલ લાલ થઈ ગયું ગાલું બાલું.
ચેવી ફાટી?
જબર પાટી હો ગુંડા.
એ તો અમે જોઈ રહ્યા હતા નું અહીં બે ત્રણ ચુવાડી બે પોય પડ્યા ગુલેટીઓ મારી.
અલા હું તો ગુલેટ ખાઈ ગયો તો એટલે વાયકન તો હારું બચીને આવ્યો જલ્દી દોડીને.
ગુંડો ચેવો હતો પણ એવું
હા જબર હતો હો, કાળું પેન ને બેન બધું શું પેન આવ્યો બુડા.
અદે ઉભો રે એમ. તાર જોડે પૈસા કેટલા હતા હાજુ?
મારા જોડે 2 રૂપિયા હતા.
હાલક ના લ્યા
ના લોહી આટે મને બે થાપો તોડી ગયો.
એવું.
બીજો ઠોકર ના ફામાં. તાર શું થયું?
માર તો લઈ ગયો 70 રૂપિયા.
અલા એ માલાય.
અને હું શું કરું, મને તો આમ પકડ્યો તો મને તો બીક લાગતી હતી, ચક્કુ હતું એની જોડે.
એટલે એ મને તો શું કર્યું પેલા, મને તો કે ચિકન થઈ, મને તો પેલા ચાકુ બતાવી. હું તો કહું મને તો એટલે મને તો ગભરાઈ ગયો તો હું તો કે પણ મને તો આમ કર્યા પૈસા કાઢ.
એટલે મને એવું જ બતાડી તું, સાયકલ લઈ લીધી હતી એવી રીતના.
હું કહું મારા જોડે પૈસા નહીં, તો એને તો મારે કોને બે થાપો ચોરી ઉપર તો ઉપર મારા જોડે ખીચામાં 2 રૂપિયા પડી ગયા.
એટલે મારે એવું જ કર્યું તું. એ જગન જઈ
એટલે તો એની મને તો ગુંડો હામો ધકે તો.
કયો હતો પેલો કાળું શર્ટ પહેરી તું અને ટોળા જેવું પેન પહેર્યું તું ને?
હા આઈ ગયો. હા તારે શું થયું? અલે આ મન તો શેઠે 100 રૂપિયા પગાર આલે ને તે 100 રૂપિયા લઈ ગયો. સારું કર્યું, મને તો જીવ બાની હતાનું લેવા 50 રૂપિયા પહાય આલ્યા.
એટલે તને પસારી તો પેલા 2 રૂપિયા ના લે બોલ. એટલે માર તો 70 રૂપિયા લઈ ગયો, કશું પાહી ના લે, સાયકલ લઈ લઈ ગયો પેલી અલગ.
અને તમારે ચલો આપણે હવે કોઈક મોટા બોલા જાવ.
હેડો.
હાલો.
હાથમાં ખાણ આવી રહી છે, મારે શું ચેક મેટર બેટર કરવો પડશે, ઝઘડો બગડો ચેક ને હમણાં માર્યો નહીં, મારવો પડશે. કે અડ્યા લ્યા ત્રણ જણા,
એટલે તને શું કેવું હવે પૂજા, અમન તો પૂરા ત્રણ જણા ગુંડાએ માર્યા.
ત્રણ જણા થઈને તમે ગોમની આબરૂ ઘટાવો, તમે મારી નાખ્યા એના
એટલે પણ ગુંડો ચેવો હતો પણ એક એક ને માર્યા આને.
એક એક ના તમે ત્રણ હંગાત નતા.
ના, એક એક ને આપણે મારવો પડશે હવે એને.
હા.
હા હલો, હું આવું હો હવે. હવે આપણે કવર થઈ ગયું, હવે હું ખાલી નહેરું એટલી વાર. હા
પેલો કાળા શર્ટ વાળો રહ્યો ને, એ મારા 70 રૂપિયા લઈ ગયો, પણ આજે હું મેલીશ નહીં.
મારા 50 રૂપિયા લઈ ગયો, પકડો લે એને. પકડો. ઓય, બે લે. એ કડા લઈ ગયો, લે પૈસા તું.
હા.
શું હે, શું હે?
હવે પૈસા કાઢ,
પૈસા પૈસા કાઢ પૈસા.
પૈસા લઈ ગયો પાવ પોલો બની.
પૈસા કાઢ, પૈસા કાઢ,
હા હા હા
હાલો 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 હાલો, પૈસા.
પૈસા કાઢ, પૈસા કાઢ. ચાકુ તો ચાકુ કર, ચાકુ કર,
હા
તા પેલા ચાકુ તો આના ચાકા મને બીવરાય તું.
પેલા પૈસા કાઢ, પૈસા કાઢ.
પૈસા કાઢ. હવે ચાલાકી કોઈ
હાલો હાલો હાલો
હવે ફોન લાય, ફોન લાય.
ના કરતો, ચાલાકી કોઈ કરતો નહીં
હાલો હાલો હાલો.
હવે પૈસા લા.
પાહો.
અરે અરે, તમારા પૈસા.
હા, પૈસા કાઢ.
અને બધા કાઢી રાતે તો લૂંટવા ફરી.
લાવો પૈસા, લાવો.
હા, હવે નહીં કરો, હવે નહીં કરો.
હવે ચોરી નહીં કરવાની.
સારું સારું.
મારો લે, તને થાપો ચોરી ગયો તો થાપો ચોર.
હા,
રાત રાત મારશો ને?
કદી નહીં કરું કો.
કદી નહીં કરું.
હવે આ ગામમાં પગ ના મિલતા.
હા.
સારું.
આ મારું GJ 2, હા.
જય માતાજી મિત્રો, અમારા યુટ્યુબ ચેનલનું નામ છે GJ2 ના બંકાઓ. અમને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તેમજ અમને આગળ વધારો અને અમને સપોર્ટ કરો ફૂલ.
જય માતાજી.
જય માતાજી. માતાજી.
આ મારું GJ 2, હા.